હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવવાની છે રેસીપી મસ્ત મજાની, જોરદાર મસ્ત ઓલો રેસીપી હની બનાવવાની છે કે નર્મદા પાલવાની રેસીપી બનાવવાની છે.
બનાવવાની છે. કયા પાલવાની? નર્મદા પાલવાની. નર્મદા અમિયા નામ પાડેલું છે અને ખાસ કરીને સાક્ષી પાલવાની રેસીપી જોવા મળશે તમને. સાક્ષી નર્મદા જે સમજો એ અમે સાક્ષી કે નર્મદા કે આપણે યુટ્યુબની અંદર પહેલી વખત વિડીયો આવે છે આ સાક્ષી પહેલાનો નર્મદા પાલવાની રેસીપી.
હા,
તો કન્ટિન્યુ બનાવી રહેજો. અને આપણે હવે સૌથી પહેલાં તો આવી જાય બગીચામાંથી, પણ હવે જઈ પહેલાં મચ્છીનું સાફ કરીને પછી પાછા અહીંયા આવી જઈએ.
મચ્છી સાફ કરી નાખી પહેલા.
કા એમ જ કરું ને?
હા હા,
હા, શું કરાય, એમ જ કરું કે?
તો એમને તો કેમ? તો આપણે જો મચ્છી લઈને આવતા રહ્યા છીએ. મચ્છી હારી કરી નાખવાની છે પહેલા. અને તમને એમ લાગે કે પાલવો છે, પણ આ પાલવો જ છે, પણ આને છે ને નર્મદા પાલવો કહેવાય. જો, અને ભીંગડા નાના નાના હોય અને આમ બે કૂણો કૂણો હોય, આવી રીતનું નર્મદા પાલવો આવે. મોઢામાં બધે ફેર પડી જાય આમાં કા.
યસ, આવી રીતની આપણી મચ્છી છે. આને નર્મદા પાલવો કહેવાય ને સાક્ષી પાલવો કહેવાય.
હા,
આને હવે આપણે હારા કરવાનું છે. તો પહેલાં સૌથી પહેલાં તો આ ભીંગડા આવે ને,
અને આમ આપણને એમ લાગે કે આ વાહી છે, વાહી છે, પણ હાવ તાજે તાજા છે.
આ એમ કૂણો, પણ આનું શાક થાય એટલે બહુ જોરદાર થાય.
પણ આ મચ્છી જ એવી રીતના આવે.
આનો ભાવ એ બહુ આપણે અહીંયા બહુ ઓછું હોય આ બાજુ અમારે, પણ આજમાં આપણને મળી જશે. તમને રેસીપી બતાવવાની છે અમારે, તો કન્ટિન્યુ બનાવી રહેજો.
અને જો ભીંગડી નાની નાની હોય આવી રીતના જો આપણે ભીંગડી પાડી નાખ.
હા, અલગ જ હોય આ કા ને આ બગડી ગયેલો હોય ને એવો કૂણો હોય આ.
હા
અને મોટો ઈંડેર વાળો હોય ને કિલો દોઢ કિલોનો તો તાનું શાક થાય, તમે મટન ભૂલી જાઓ, બોકડો ખાતા ભૂલી જાઓ, એટલું મસ્ત થાય કા થાય ને.
હા હા, હો
તો સરસ ભીંગડા પાલે છે પેલા કા, એમ ભીંગડા પડે, એમ સરખા પડે, એમ ન પડે.
માર પાડો એમ પાડી, તમને શું છે? તમે સોના મને બેહો, તમને આવડે તમે બેસી દવ નહીં.
લે હા
હું વાહ બેસી દેવાય તો અહીંયા
હા, હું પાડો મળો આગળ ખાઈ.
તમારે તો અડવું નહીં કઈ નહીં. પા મને કે એમ પડે એમ, તમને આમે આવડે,
પેલા તો આમ પગે દબીને પાડતી હતી, મેં કીધું એમ ન પડે, પગે દબીને પાડી એમ
ગમે એમ પડે જ છે કે પણ
નહીં,
ભીંગડા પડે કે નહીં?
ભીંગડી પડે. મસ્ત મજાના મેં ભીંગડા પાડી લેખા છે ને આ ધોવે છે.
પાડ્યા તમે
તો મેં કીધું નતું હું પાડી દઉં, મને પાડી દીધા.
કોઈ જોયા અને ભીંગડા પાડતા?
તમે ઉતારો તો દેખાય ને, તો હું દેખાય.
ભીંગડા પાડી લીધા. હવે હું છે ને આનું કટિંગ કરવા માંડવું આપણે.
સરસ, ચાલો તો કટિંગ કેવી રીતે કટિંગ કરે તો સૌથી પહેલા પીસળું લઈ લેવાનું, ઠેઠ માથા સુધી હાલવા દેવાનું બસ એમ. અને પછી પૂંછડાનું કટિંગ.
પછી આપણે પૂંછડાનું કટિંગ કરી નાખવાનું છે. પછી આ પૂંછડીનો ભાગ એક આપણે એક બટકું થઈ ગયું છે મસ્ત મજાનું.
સરસ
તો આપણે બીજો ભાગ એ થઈ ગયો છે મસ્તીનો.
સરસ, આવડે તો જ નહીં તને કાપતા જ કઈ
બીજો ભાગ એ થઈ ગયો મસ્ત.
કઈ નહીં છે મસ્ત.
તો શું છે,
જેવો તેવો બટકા એમને નોર્મલ મામૂલી
મગજમારી ન કરતા હો તમે,
મગજમારી તો થાય જ લે. તું એમ કરા તો પછી બોલાવતી નહીં અહીંયા.
બોલાવે ત્યારે
આવી રીતે માથાનું કટિંગ કરવાનું છે. ઓલા બે કાલા નોખા કલાક છે. તને હજાર વખત કીધું કે ઈ નોખા હોવો જોઈએ.
નોખા તો હે, હું હે.
એ તો મેં કીધું તી. આવી રીતે કટિંગ કરવાનું છે. ચાલો, આપણે એક પીસ બોલે તો પાયલવાનું થઈ ગયું છે મસ્ત મજાનું કટિંગ. અને હવે બીજો પાયલો લીધો છે.
મસ્ત મજાનું મેથ્યું હો. હમણાં કહેતા હોય ને મસ્ત મજાનું મેથ્યું એમ.
એ વાત હાચી. તો આ બે આને કાપવાના છે, જેમ લાગે આમ કટા કટી કટા કટી ઉપાડી લેવાના છે, બટકે બટકે બોડે બોડે. અને જો આને હાલ લાગે એમ કરે, આપણું કાંઈ હાલે નહીં. તો આ હાથી કરો, હાલ લાગે એમ કરો.
તે મને હાલ લાગે એમ જ કર્યું.
હાલો, તો એમ જો એમ હટ, હટ, હટ. લે વાહ, હટ હટ હટ.
એનું મીઠું
લે જય બાપા.
ભાગવું જ પડે. તમે આગળ શાંત યાદ આવો આમનું કરશે તો
લે લે લે. જો નાખ્યું એમને કે નહીં?
કાહે
ભાગો ભાગો ભાગો.
ભાગો. તો આપણું શાક જો બધું કટિંગ થઈ ગયું છે મસ્ત મજાનું. હવે આપણે ધોઈ નાખીએ અને પછી આપણે જાવું આપણે બગીચામાં.
મસ્ત મજા નથી આવી, મસ્ત મજા નથી. સરસ.
તો આપણે જો શાક સારું કરીને એવા બધો ને હવે બધો મસાલો કાપવાનો હતો. પહેલા તો મસાલો કાપી નાખીએ. આપણે કાપવાનો હોય તો કાપવો તો પડશે જ તે બધો. હું આમ આમ કરો,
લે, તારું કામ હોય કરે તું.
કામ હોય જ કરું તી હું.
આ તે કરવા ભાઈ.
અરે ભાગો ભાગ
આમ જો આપણું છે ને આ બધું એમ છે ને, એટલે આમ હંધુ આજમાં તમે આ રેસીપી આખી જોજો યાર. કા જો ના નાખવાનું છે.
ભાગ ની
સૌથી પહેલા લહણ લઈ લીધું છે ને લહણને પહેલા ફોલવાનું છે. લહણ ફોલ્યા પછી પાછું બન્યા રહેજો તો જાણવાનું જોવા મળશે.
તો ફોલવું જોઈએ ને તમારે.
હાથી ફોલો, ફોલવું જ પડે ને તો લખારા ઓછા કરાય ને તો ફોલાવા લાગે કોક. કા નેન્સી? હા એમ
લખારા કરીએ તો નહીં ફલાવ લાગવાનું, નકર ફલાવ લાગવાનું. હા,
હાલે હાંચવીને પ્રેમથી બનાવો હંધી તો આગળ હંધે કામ કરાવે, નકર કોઈ ન કરાવે.
લહણ ફલવા
ઓકે, લહણનું કળજું ફોલાઈ ગયું છે ને, જો આ તક લહણનું કળજું પડ્યું છે ને, હવે એ ગોતે છે દસ્તો. દસ્તો ખોઈ લીખો એવા તો વેતા
ખોવાઈ જાય ને તમારા કામ એવા થી બધા.
એવું હંધું છે આમાં. જો ખાણી છે દસ્તા વગરની ખાણી આવી. બોલો લ્યો,
હું લાવી હી, તમે જ કઈ ઓલું કરેલું હે કઈ.
હું કાંઈ નહીં મેં કર્યો,
હું મગજમારી કરવામાં કઈ અહીંયા રે
રખાઈ ને તો મગજમારી ઓછી કરે ને રૈયા રાખો. તાલી જડો ધનજીભાઈ, તાલી જડો દસ્તો એ તો કહો. એ તાલી જડો કા કે તેની તગારામાં નાખ્યું એમ?
ઘરેલી તમે ઘરે મૂકીને વી આવ્યા છો.
આ તગારામાં જવા દે હવે.
હું દવા દે હવે. લહણ ફલાઈ ગયું છે ને નાખ્યું કળિયું.
લે હરીખ્યું નાખે હરી તો તાણી તાણી મારી ઊભી રે, થોડી ઘણ લઈ આવી.
લઈ જજો ને તો તરત છેપાઈ જાય.
કળા હે મોટા મોટા.
તારી દેવા બરાવાળા એ થઈ ગયા અંદર ભેગા કળા હતા. આવી જ જિંદગીમાં તમે કોઈ રેસીપી જોઈ હોય ને તો કોઈ કોમેન્ટ કરી દેતો દાંત વાળી બાધકની.
દાજવાળાની પાછળ તો કરે જ ને.
લે.
તમે કરો એમ તે.
એટલે આઈ પણ તો આને છે ને પેલા ખાંડી લે. ચાલો તો મરસું મસ્તીનું ભેળવાઈ જશે ને હવે ડુંગળીનું કટિંગ કરવાનું છે.
એ તો ભેળવાય જ જાય ને.
ડુંગળીનું કટિંગ કરવાનું છે અને ડુંગળી હવે છે ને આ ઘંટીમાં નાખી દેવાનું.
હવે આપણે ડુંગળો મળી નાખશું.
ડુંગળો આ ઘંટીમાં નાખીને હમણાં પછી ફેરવા મળે એટલે છે ને ડબડબાટી ડુંગળીનો વારો.
તે તો થાય જ ને એમ કરીએ તે
એટલે આને તો આજમાં કાંઈ કહેવાતું નહીં. લઈ લાઈ હું કરી નાખું તો રાવા દે, શેની મિનિટ બેસી જા.
કહેવાય તે. તમે મગજમારી કરો હો, વિડીયો સરસ જો એવું ના
હાલ તું ઉતાર. હાલ હું આમને રાખું, તું મળાઈ દેખાય કે ન દેખાય મારું જોવું છે. કાંઈ દેખાતું નહીં ડુંગળી મળાઈ. હવે
દેખાય એમ રખાય તો
તું નથી દેખાતી હવે.
તે બે વસ્તુ ન દેખાડો નહીં, કઈ કામ કરતા હોય દેખાડો નહીં.
હાલો ભાઈ, ડુંગળી મળવાનું શરૂ છે.
મને બધા જોયેલી જ છે.
કન્ટિન્યુ કન્ટિન્યુ તો અહીં ડુંગળી મળે છે ને આવી રીતે મળવાનું શરૂ છે ને બિના રહેજો યાર, નકર તમારા બધાને બાટલા ફાટી જાય. વિડીયો મેકીને વે તેની જોજો તમે છેલ્લે સુધી અંત સુધી જોજો, વિડીયો આખો જોજો. ડુંગળી તો માપસે લીધી છે થોડીક એવી, એટલું કટિંગ થઈ જશે ને હવે લીલા મરચાંનું કટિંગ કરવાનું છે અને લીલું મરચું શરૂ કરી દીધું છે ને પછી પાછું એકાદું આપણે ટમેટું એની હારે નાખી દેવાનું છે આવડો કા.
લીલો મરચો. હા, કટિંગ થઈ ગયું છે ને એમાં ટમેટું નાખવાનું છે. હવે ટમેટું કઈ જે નાખતા ને આજકાલ ટમેટું નખાવે. ટમેટું નખાઈ ગયું, આપણે થોડુંક આદું નાખવાનું છે. એક આદુ લસણનું પેસ્ટ નાખવાનું છે, તેમાં થોડુંક જ આદુ નાખવાનું છે.
કેમ ધીમું ધીમું બોલે? તાણીને બોલીને બે.
તાણી તો બોલું તમને પાવ ઘડીકમાં ધીમું ધીમું આવતે. ઘંટી શરૂ કરી દેવાનું છે હવે.
ઘંટી ફિટ તો કર પેલા. આ જો આમ જો આમ જોવો જોવો તમે બેર ઘંટી ફિટ ન થાય ને તોય તેને દળતી હોય. વાહ સરસ. જો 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 દાજમાં દાજમાં ફેરે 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 દળાઈ ગયો કે
નહીં, એમાં ટેવામાં દળાઈ દે.
દળાઈ ગયો ને?
લે હા, દળાઈ ગયો.
હજી તામાં છે કે તઈને દળાઈ ગયો?
કારના તમે રાયડો નાખો, દળાઈ ગયો કે દળાઈ ગયો કે. મસાલો જો આમાં પીસાઈ ગયો છે મસ્ત મજાનો. નાનો નાનો.
હવે સુલો
હવે આપણે રેસીપી બનાવવાની તૈયાર કરી નાખશું.
રેસીપી બનાવવાની છે તો આપણે સૌથી પહેલા સુલો એક દિવાળી હતા કે અપા ઈ મારસી એક દિવાળીનું કામ છે. એક દિવાળીમાં અગ્નિ પટી ગઈ યાર.
તો આપણે નાખવાનું છે તેલ, તો તેલ નાખી દઈશું. નામ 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 બધું નાખી દેવાનું, એટલું એટલું નાખી દીધું છે. તો હવે આપણે બધો મસાલો નાખી દેવાનો છે. તો પહેલાં તો આપણે આદુ લસણનું પેસ્ટ એક નાખી દેવાનું. હવે આપણે નાખવાનું છે એક ચમચી ધાણા જીરું, ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે નાખવાનું છે આમાં લસણવાળું મરચું. હવે આપણે આ ગ્રેવી બનાવેલી હતી એ બધી નાખી દેવાની છે આમાં, પીસેલું ડુંગળીને એવું બધું. હવે આને સડાવાનું છે ચૂલે, હલાવવાનું છે તો હલાવી નાખીએ.
સૌથી પહેલા છે ને મસ્ત મજાનું કેળવી લખી મસાલો પરફેક્ટ. અને ડુંગળીની આપણે ઝીણું છે, તમને ખબર છે, ઘંટીમાં દેવું અને દાજમાં દાજમાં તો એ નાનું છે ને તો એ મરચું સડશે ને તો એ સડી જાય જાજુ ઘણું બધું. કા
હા,
જો જો કેમ હલાવે, જો જો લે રોતી નહીં તાક છાની રીજા.
લવાઈ ગયું, શાક બની ગયું. હવે આને સડાવવાનું છે ચૂલે, તો આપણે શાક ચૂલે મૂકી દઈએ અને ઘડીક વાર આમને સડવા દઈએ. શાકને ચૂલે મૂકી દીધું છે એમ જો આવી રીતના કંઈક સડવાનું છે અને ધીમે ધીમે આને હલાવવાનું છે ઘડીક વાર.
હવે આને છે ને કન્ટિન્યુ હલાવે જ રાખવાનું છે ધીમે તાપે. હાલો તો આપણે ગ્રેવી મસ્ત મજાની પાકી જશે ને હવે આપણે નામવાનું છે થોડુંક એવું પાણી, થોડુંક એવું બોલે ને તો કે હાવ થોડુંક એવું નામવાનું છે, આપણે બહુ ઝાઝું પાણી નામવાનું નથી.
તો આપણે એટલું પાણી બળી જાય ત્યાં સુધી હજી ચડવાનું છે.
ઓકે, તો આપણું મસ્ત મજાનું પાણી નામ્યું ને એ પણ બળી ગયું છે ને એક ધારું થઈ ગયું છે તેલ. અને હવે આપણે એમાં ઓરી દેવાનું છે શાક. કા
તો આપણે મચ્છી બધી છે ને કટિંગ કરેલી ઓરી દેવાની છે.
કાંઈ હારા છે ફોડવા જવો.
ભલે સારું ન હોય તો આપણે કેમ ના ખાય, કાંઈ હારા છે ફળવા.
લે લે
આપણે કોમેન્ટ કરીને કહેજો બધા ફળવા કેવા છે એમ.
નથી હારા, લે નથી હારા. હવે શું છે?
હારા ન હોય ને તો હારા નથી એમ કહી દેજો તમ તારે, હારા હોય ને તો હારા છે એમ કહેજો,
હા એમ
પણ કોમેન્ટ કરીને કહેજો.
તો આવી રીતનું હલાવવાનું છે. કેટલી વાર કવા શાક ગરમ થઈ ને ત્યાં સુધી પરફેક્ટ. કા
તો હવે આપણે પાણી નામી દેવાનું છે આમાં.
જરૂરિયાત પ્રમાણે પાણી રેડી દેવાનું, એટલે કે બે
પાણી નામીને આપણે એક વખત હલાવીને ઢાંકીને ચડવા દેવાનું છે.
પાણી કેટલું નામવાનું છે?
પાણી થોડું નામવાનું છે.
હજી થોડુંક નામવાનું છે. નો નામ ચાલશે હો,
હા એવો
નો નામ ચાલશે બસ.
ના નામ
સરસ. ચાલો તો આને હવે ઢાંકી દેવાની છે ને.
ઢાંકવાનું તો હોય ને.
લાવી પેલા કઈ ઢાંકવાનું તાસે
હા, તમારે ઘરે થોડું છે આમ તો પેડોલ પણ લાવો.
ત્રાસી ગયો ભાઈ, આની રાઈડ બહુ વધી જાય દાડા દે. હું ત્રાસી ગયો એટલે શું કહેવાય, આનાથી કંટાળી ગયો. હાલો ગુજરાતીમાં કે કંટાળી ગયો હું.
શાક સડે ને તો કોથમરી મોળ નાખવાની છે. અને ખાસ કરીને શાક સડે ને તો કોમેન્ટ બધા કોમેન્ટ કરીને કી દેજો કે ફળવા હારા છે કે નહીં હારા એમ. કોમેન્ટ તો ખાસ કરજો જ.
એવો તો હવે ખોલજી કેટલી રેસીપી સડી કેટલી ની જોઈ ખોલ.
વાહ વાહ, સરસ અને મસ્ત મજાની આપણી રેસીપી પાકી રહી છે એમ.
સડી ગઈ કે નહીં? હું કહેતી કે સડી ગયું હોય હવે એમ ખબર હોય એમ.
લે વાહ, તો ચાલો આપણું શાક સડી ગયું છે. આપણે શાક ઉતારી લીધું છે ને હવે છે ને આમાં હું હું નાખ્યું એ તમને દેખાડવામાં આવશે કા?
દેખાડવું તો પડે જ ને. તો આપણે પેલા છે ને બાજ્યા નાખી દેવાના છે ખાંડેલા.
શાક ઉતાર્યા પછી ખાંડેલા બાજ્યા નાખી દીધા.
પછી કોથમરી.
સરસ રેસીપી તો જોરદાર મેલી જોરદાર બની ગઈ, મસ્ત મેલી મસ્ત બની ગઈ. તમને આ રેસીપી સારી લાગી કે નથી લાગી ભાઈ કહેજો બધાય. એ લે ભાંગી લખો, ભાંગી લખો કહેતા.
ભાંગી નાખો, ભાંગી નાખો.
જવો આવી રીતની કાંઈક રેસીપી બનાવી છે આપણે. અને નર્મદા પાલવો હોય ને સાક્ષી પાલવો, તમે બે કી એક છો. કેમ પણ રેસીપી?
હું આ તો કાંઈ ન કહેવાય, આવનારી રેસીપી આની કરતાં સળિયાથી આવે તો જ પકે.
વાહ, તો આ તમને રેસીપી સારી લાગી હોય
વાહ, તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. જય માતાજી, બાય.
બાય બાય.